ગાઈઝ, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે ચેલેન્જ એવી લીંબુ ચમચી ગેમ રાખેલ છે, તો એમાં બાળકો પસંદ કરેલા છે. ચલો, આપણે બાળકોનું નામ પૂછી લઈએ, પછી આપણે ચેક કરી લઈએ. ચલો ચલો ભાઈ, શું નામ તારું? સોહમ. શું નામ ભાઈ તારું? શું નામ તારું ભાઈ?
કિરણ.
શું નામ ભાઈ તારું?
ઉમંગ.
શું નામ ભાઈ તારું?
ધ્રુવેલ.
શું નામ ભાઈ તારું?
આનંદ.
શું નામ તારું ભાઈ? નામ શું? આયુષ. ચલો ભાઈ, ચલો ગેમ ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા ચેક કરી લઈએ, બરોબર? પછી અહીં લીટી મારેલી છે, અંદર લીટીની અંદર રહેવાનું. ચલો ભાઈ, અંદર રહો, થોડા થોડા અંદર રહો, બસ અંદર રહો. સામે પણ લીટી કરેલી છે, બરોબર? જે પહેલા પોકે એને આપણે ઇનામ આપીશું, બરોબર? 500 રૂપિયા અશોકભાઈ તરફથી ઇનામ છે, બરોબર? બરોબર ને? લીંબુ ચમચી પર રાખવાનું. ચલો ભાઈ, ચેક કરી લો. ચલો ભાઈ, સેલ્ફી ચોટાડેલું જ નહીં ભાઈ, ચેક કરવું જરૂરી છે મારે, બરોબર? નકર તો આ તો કઈ નક્કી ના કહેવાય ભાઈ, આ તો છોકરા, બરોબર? ચલ ભાઈ, ચલો. સામે લીટી કરેલી છે, બરોબર? લીટીએ પહોંચવાનું છે. લીંબુ નીચે પડવું ના જુઓ. લીંબુ નીચે પડી જાય એ ગેમની બહાર, બરોબર? લીંબુ નીચે પડી જાય એ ગેમની બહાર, બરોબર? અને જે પહેલો નંબર આવશે એને આપણે 500 રૂપિયા ઇનામ આપીશું, બરોબર? એ અશોકભાઈ તરફથી છે, બરોબર? સ્ટાર્ટ. હું ત્રણ ગણું એટલે તમારે જવાનું. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. ચલો ભાઈ, કોનો પહેલો નંબર આવશે? વાહ, ગુડ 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 ગુડ. ચલો ભાઈ, એક બાર, એક બાર, બસ બસ. ચલો હેલો ગાઈઝ, આપણે ત્રણ રાઉન્ડ રાખેલા છે. પહેલા રાઉન્ડના ત્રણ જણા વિજેતા, હજુ બીજો રાઉન્ડ બાકી છે. બીજા રાઉન્ડમાં જે પણ વિજેતા થાય એ ફાઇનલમાં ત્રીજા રાઉન્ડમાં આવી જશે. આ તો ફાઇનલ થઈ ગયા છે ત્રીજા રાઉન્ડ માટે. હવે બીજા રાઉન્ડમાં જે ફાઇનલ થાય એ ત્રીજા રાઉન્ડમાં આવી જશે, એને આપણે ઇનામ પ્રોત્સાહિત કરીશું. હાલો ગાઈઝ, એક રાઉન્ડ પૂરો થઈ ગયો, આ બીજો રાઉન્ડ આવ્યો. બીજા રાઉન્ડમાં બીજા ભાઈઓ લીધા છે, બરોબર? હવે આમાંથી જે પણ વિજેતા થાય એને આપણે ફાઇનલમાં લઈ જશું. ચલો ભાઈ, પહેલા નામ પૂછી લઈએ. ચલો ભાઈ, માનવભાઈ. શું નામ?
કરણ.
કરણ. શું નામ ભાઈ?
રવિ.
રવિ. શું નામ ભાઈ?
હરેશ.
હરેશ. શું નામ ભાઈ?
સાહિલ.
હરેશ. ચલો સાહિલભાઈ, બરોબર? બધાના નામ પૂછી લીધા ભાઈ, નામ જાણી લીધા. ઓકે, ચલો ભાઈ, હવે ચમચી લગાવો તમે. ચલો ભાઈ, આ બધાને ચેક કરી લઈએ પેલા. ચલો ભાઈ, કમ્પ્લીટ. આ તો કઈ નક્કી ના કહેવાય, ફેવિક્વિક લગાવીને આયા હોય ભાઈ. ચલો ભાઈ, રવિની બી કમ્પ્લીટ. ચલો ભાઈ, હરેશની બી કમ્પ્લીટ. ચલો ભાઈ, સાહિલની બી કમ્પ્લીટ. ચલો ભાઈ, સામે લીટી કરેલી છે, જે પણ પહેલા પહોંચશે, બરોબર, આપણે એના ફાઇનલમાં લઈ જશું. હજુ સેકન્ડ ત્રીજો રાઉન્ડ બાકી છે, બરોબર? ત્રીજા રાઉન્ડમાં લઈ જશું. પહેલા રાઉન્ડમાં ત્રણ જણા, બીજા રાઉન્ડમાં આપણે ત્રણ જણા લેશું, બરોબર? પહેલા રાઉન્ડમાં છ જણા આપણે લેશું, એના પછી પાછળથી ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવશે. ચલો, ત્રણ ગણું અને છેલ્લા લાસ્ટમાં ગો કહીશ, બરોબર? એટલે તમારે સામે લીટી જે પણ વિજેતા થાય એ પહોંચવાની કોશિશ કરવાની અને લીંબુ ચમચી પર ના જુએ, બરોબર? તો ગેમની બહાર જા. ચલો, એક, બે, ત્રણ, ગો.
હેલો ગાઈઝ, પહેલા રાઉન્ડના ત્રણ જણા વિજેતા, બીજા રાઉન્ડના પણ ત્રણ જણા વિજેતા, બરોબર? આ લાસ્ટ ફાઇનલ રાઉન્ડ છે, બરોબર? હવે ફાઇનલ રાઉન્ડમાં જે પણ વિજેતા થશે બે જણા, એને ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવશે, બરોબર? હું ત્રણ કરું ત્યારે તમારે સામે પહોંચવાની કોશિશ કરવાની. ભાઈ, લીટીની અંદર રે ભાઈ, લીટીની અંદર રે ભાઈ, લીટીની અંદર રે ભાઈ, ભાઈ, લીટીની અંદર રે. એક, બે, ત્રણ, ગો! ચલો ભાઈ. આજે લીંબુ ચમચી ગેમના વિજેતા શ્રી સાહિલભાઈ રાવળ, એમને ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવશે શ્રી અશોકભાઈ રાવળ તરફથી. કોંગ્રેચ્યુલેશન. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરતા.